રાજકોટમાં ઠેર ઠેર પાણી ભરાતા લોકોને હાલાકી પડી રહી છે. ભારે વરસાદથી અડધું રાજકોટ પાણી પાણી થઈ ગયું. 150 ફૂટ રિંગ રોડમાં ચોતરફ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. 10 ઇંચ વરસાદથી રેલનગર વિસ્તાર પાણી પાણી. માધાપર ચોકડી, જામનગર રોડમાં પણ પાણી ભરાયેલા. મોરબી બાયપાસ, રૂખડિયા કોલોનીમાં પાણી ભરાયેલા છે. પોપટપરા જંકશન પ્લોટ વિસ્તારમાં પણ જળ સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે.
ભારે વરસાદની અંદર રાજકોટના નીચાણવાળા વિસ્તારો ડૂબી ગયા છે. આ કહેવું અતિશયોક્તિ નહીં લાગે, કારણ કે આ દ્રશ્યો તમે જુઓ, માધાપર ચોકડી વિસ્તારના દ્રશ્યો છે. ચારે તરફ પાણી ભરાયેલા છે. 150 ફૂટ રિંગ રોડ આખે આખો પાણી ભરાયેલો છે અને તમે સામેના દ્રશ્યો જુઓ, સામે બે કાર ડૂબી ગઈ છે. તમે અંદાજ લગાવો કે કેટલો વરસાદ રાજકોટની અંદર થયો છે. આ પ્રકારની પરિસ્થિતિ રાજકોટના તમામ વિસ્તારોની અંદર છે. માધાપર ચોકડીની સાથે સાથે જામનગર રોડ તરફ જવાનો આખે આખો રસ્તો, શહેરની અંદર જવાનો આખે આખો રસ્તો, 150 ફૂટ રિંગ રોડ, તમામ વિસ્તારો છે તે ડૂબની અંદર ગયા છે. આ જ પ્રકારની પરિસ્થિતિ અત્યારે શહેરના તમામ નીચાણવાળા વિસ્તારની અંદર જોવા મળી રહી છે. જ્યાં પણ નજર કરશો ત્યાં પાણી જ પાણી છે. જે લોકો ફસાયેલા છે તેમને બચાવવા માટેની કોશિશ છે એ પણ મહાપાલિકાના તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે, પરંતુ વરસાદ એટલો જ વરસી રહ્યો છે કે મુશ્કેલી ખૂબ જ લોકોને થઈ રહી છે. કેમેરામેન વિપુલ બોરીચા સાથે મયુર સોની, Sandesh News, રાજકોટ.